જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આ છે અમારા બા. મારે આજે બતાવવાનું છે તમને ખેતર. અમારા ખેતર તમને બતાવીશું. આમાં ઘઉં વાયેલા છે આ બે ખેતરમાં, અને અમે હવે આગળ ચાલી રહ્યા છીએ. આગળ રસકો, ચીકુડી, લસણ, ધોણા બધું વાયેલું છે, એ પણ તમને બતાવીએ મિત્રો. મારો આ પહેલો વ્લોગ છે. મારી જુઓ ચીકુડી છે કે નહીં? જુઓ આ સાઈડ લસણ છે, ચીકુડી, અહીં બીજી લસણ ને આ કુંડી છે જુઓ. અને અમારા છોકરો શું કામ કરે જુઓ, શેક ને અમારો છોકરો કામ કરે શેક ને ડાયો હજી ઓઢો કુવારો ફલ ફલાણી લાવવાનો વિચાર છે આનું. જો આ છે રાયડું, શેક ને રાયડું. આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. પેલા બા વેરા જોતું હમણાં એના હાડું હમણાં શું રે યા જો આ જો આ હે જો આ શેક નહીં શેક સે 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 એમ કીધા છે, લાડવા ખાધા હોય એમ કીધા તું હશે. હા તો ભાઈ કંઢિયા બોલે મેરી. એટલે મિત્રો આ વ્લોગ આવતા રહેશે મારા. તો મને આગળ બીજા રાયડો બતાવીએ અમે. બાએ પણ ઘરે હેડી આવી રહ્યા છે મારા હારે હારે કે મારે વિડીયામાં આબુ છે કે. આ જો મિત્રો મોટું મોટું રાયડું શેકની રાયડા માર ગામનો છે ને, મસ્ત સીન આવ્યો છે, પણ પાયેલું છે ને એટલા ગારામાં પડેલું છે. શેક નહીં શેન જો ફૂલડો ચેવો લાગે મસ્ત. એ ક્યાં હે હે એ સૂરજ એ શેક નહીં સૂરજ એરંડા. જો મિત્રો જાળી બોધી હતી એટલે જાળી એમથી નેહરવું પડે છે વસે થઈને. એ સૂરજે પણ નહીં ઉગ્યો, હજી ઠાર પડ્યો છે મિત્રો. ધુમ્મસ ઉડતું હતું. તમારા ગામમાં ધુમ્મસ ઉડતું હોય તો કોમેન્ટ કરજો. એ જો શેકને સૂર્ય હજી ઉગ્યો નહીં.
જો એરંડાને માલ્યો આવી ગઈ છે, એરંડા ટૂંક સમય વેણાઈ જાય. ફાઇનલી મિત્રો, હું હવે મારું મોઢું બતાવી દીધું છે, જોઈ લો શેખ ને મારું મોઢું. જુઓ, માહોલ આજુબાજુનો ગરમ જ છે મિત્રો. મોઢું હંતાડું હું મિત્રો, શરમ આવે એટલે. હીરા જો બધા ડોહા ઊભા એ કંટિયા.